धरती करे पुकार, समय की है ललकार। धरती करे पुकार, समय की है ललकार। संकट में है धरती अपनी, ध्यान लगा के सुन। संकट में है धरती अपनी, ध्यान लगा के सुन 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 भाई सुन, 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 भाई सुन।
थे जंगल जमीन हरे भरे, नहीं थे हम यूं डरे डरे। थे जंगल जमीन हरे भरे, नहीं थे हम यूं डरे डरे।
मिट्टी में विष मिला दिया, जहर हवा में घुला दिया। मिट्टी में विष मिला दिया, जहर हवा में घुला दिया।
धरती माता की पुकार, ध्यान लगा के सुन। धरती माता की पुकार, ध्यान लगा के सुन सुन सुन
भाई सुन, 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 भाई सुन।
શું કૃષિ અધિકારી સાહેબ, તમે અમને આ જંગલમાં ક્યાં લઈ આવ્યા?
કેમ ભાઈ, તમને આ જંગલ ખરાબ નથી લાગતું?
અહીં ઘણી હરિયાળી છે, બધું ખૂબ સુંદર છે.
હેઠું રાખ તો, હેઠું રાખ તારું, હેઠું રાખ તારું.
તો શું આપણા ગામમાં હરિયાળી નથી? ઠીક છે, આપણે ત્યાં થોડી ઓછી હરિયાળી છે અને અહીં થોડી વધુ હરિયાળી છે.
સાંભળો, તમારી જગ્યાની માટી અને અમારી જગ્યાની માટીમાં ઘણો તફાવત છે. કેવી રીતે?
કેવી રીતે? બાબુજી, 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 ગાય મારી ચિપ્સ ખાય છે. ના બાબુજી, મેં અડધું ખાધું, તેણે પણ અડધું ખાધું. ના, એણે ખાધું. ના, એ ખોટું બોલે છે.
શું રામજી, ના પાડી હતી ને બધી જગ્યાએ છોકરાઓને લઈને ન આવું. જ્યારે હોય ત્યારે બગ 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 બંધ કરાવે ને.
શું કરું ભાઈ, એમની માં નથી. લડશો નહીં, ત્યાં જઈને રમો.
અધિકારી સાહેબ, મને કહો કે આપણી હરિયાળી અને અહીંની હરિયાળીમાં શું તફાવત છે?
ઘણો ફેર છે. તમે રાસાયણિક ખાતર નાખીને જમીનને બગાડી નાખી છે, ઝેર બનાવી દીધી છે અને તમે ઝેર જ ખાવ છો. તમારા વિચારો પણ ઝેર જેવા થઈ ગયા છે. ખાલી બહારથી જ સારા દેખાવ છો. તો શું સાહેબ, અહીંની માટી અમૃત અને આપણી માટી ઝેર છે? સાચું કીધું તમે. અહીંયાની માટી એટલા માટે અમૃત છે કે તે લોકો પરંપરાગત ખેતી કરે છે, માત્ર સેન્દ્રિય ખાતર નાખે છે. જ્યારે તમે લોકો જંતુનાશક દવાઓ નાખીને જમીનની નીચે રહેલા પાણીને પણ ઝેરી બનાવી દીધું છે.
ઓહો, અમે કેવી રીતે માની લઈએ?
બંને માટી મારી પાસે છે, કહો તો તપાસીને બતાવું. જંગલમાં ગીત સંગીત.
ચાલો ભાઈ, મનોરંજન જોવા જઈએ.
એ ભાઈ, આ ગાજા બાજા કેમ બંધ થઈ ગયા?
અરે, લાગે છે વીજળી ચમકી, વરસાદ પડશે કે શું? હવામાન તો સાફ છે, વરસાદ ક્યાંથી આવશે? જો, ફરી વાર ચમકી. આ લોકો કોણ છે તો અમારા ફોટા ખેંચી રહ્યા છે?
એ ભાઈ, તમે અમારા ફોટા કેમ ખેંચો છો?
એ અધિકારી સાહેબ છે, એ આપણને મળવા આવ્યા છે.
મળવા આવ્યા છો? આ પ્લાસ્ટિકની થેલી અને બોટલ તમારી સાથે લાવ્યા છો? તમે તો જતા રહેશો, આપણી ધરતી માટે શ્વાસ લેવો પણ મુશ્કેલ થઈ જશે.
તમે લોકો પણ ખાઓ પીવો અને બચેલો ખોરાક અને વસ્તુઓ આ પૃથ્વી પર ફેંકી દો તો શું પૃથ્વી બગડતી નથી?
હા, આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ તે તમામ કુદરતી છે અને જે બચે છે તેને આપણે જમીન ઉપર ફેંકી દઈએ છીએ અને તે ફરીથી ઓર્ગોનિક ફૂડ બની રહે છે. આપણે સદીઓથી આવી રીત અપનાવતા આવીએ છીએ.
હા, અમે નથી ઈચ્છતા કે કોઈ બહારથી આવીને અમારી જમીન બગાડી નાખે.
હા, એવી જ રીતે અંગ્રેજો પણ આવ્યા હતા આપણી ધરતીને દૂષિત કરવા, ત્યારે આપણા પૂર્વજોએ તેમની વિરોધ વિદ્રોહ કર્યો હતો. તમને શું લાગે છે, આઝાદીની લડાઈ ઘણા ગુમનામ યોદ્ધાઓ છે જેને તમે નથી જાણતા? એવી જ બે વીર બહેનો, ફૂલો અને જાન, તેમણે અંગ્રેજો સામે લડાઈ લડી હતી અને તેમને પણ સજા મળી હતી. આજે તમે અમારી જમીનને ગંદી કરી છે, આજે તમને પણ સજા મળશે.
હા હા, તમને સજા મળશે. મુખિયાને બોલો.
આ બધું શું થઈ રહ્યું છે? કોણ છે આ બધા લોકો? એવું લાગે છે કે ભૂકંપ આવ્યો, પૃથ્વી ધ્રુજી રહી છે. હે માતા, તમે કોણ છો?
દર્શન એવું એ જ છું જેની તમે વાત કરી રહ્યા છો.
ही मिट्टी जहरीली हो जाएगी तो उससे जो अन्न उत्पन्न होगा
ધરતી માતા છું. હું તમને કંઈક કહેવા આવી છું. જે લોકો રાસાયણિક ખોરાક અને જંતુનાશકો મારફતે મારી માટીને ઝેર આપી રહ્યા છે.
जहरीला ही होगा।
તમને લાગે છે એમ જ મારું નુકસાન થશે? તમે પર્વતો કાપીને નદીઓના પાણીમાં રાસાયણિક ઝેર ભેળવી રહ્યા છો. તને મારી પીડા લાગતી નથી? તમે મારા વિલાપ સાંભળી શકતા નથી? જ્યારે મારી માટી ઝેરી બની જશે, તેમાં થતું ઉત્પાદન પણ ઝેરી હશે અને આવનારી પેઢીઓ એ ઝેર ખાઈને નબળી પડી જશે. પૃથ્વી ઉજ્જડ બની જશે, જંગલો શુદ્ધ થઈ જશે, ખેતરો સુકાઈ જશે. તમારી વચ્ચે લડવાનું બંધ કરો, મને બચાવો, મારું રક્ષણ કરો, હું તમારું રક્ષણ કરીશ. શું તમે વેદોમાં વાંચ્યું નથી? પૃથ્વી તમારી માતા છે, કુદરતી માતા છે. કૃષ્ણએ પણ ગીતામાં મારો મહિમા વર્ણવ્યો છે. તમારા પુરાણો અને ધાર્મિક ગ્રંથોથી અમુક અંશે પાલન તો કરો.
અમે તમારું રક્ષણ આપવાનું વચન આપીએ છીએ.
હવે રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ઉપયોગ કરવાનું બંધ કરીશું અને કુદરતી રીતે ખેતી કરીશું.
હે.
કૃપા કરીને અમને માફ કરો.